આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં વટવા વિસ્તારમાં અનેક ગેરકાયદેસર કેમિકલની ફેક્ટરીઓ ધમધમી રહી છે, પરંતુ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ગેરકાયદેસર કેમિકલ ફેક્ટરીઓને લીધે અનેક આગના બનાવો પણ બનતા સામે આવી રહ્યા છે, જેમાં ફાયર વિભાગ પણ પોતાની નિષ્ક્રિયતાની ભૂમિકામાં જોવા મળ્યું છે. Ahmedabad ના વટવા જીઆઈડીસી ફેઝ ટુમાં રાજવી સિનેમાની સામે ગુરુકૃપા નામનું હાઇડ્રોલિક એસિડનું ગોડાઉન આવેલ છે, જેમાં ત્રણ દિવસ અગાઉ ધાબાનો સ્લેબ તૂટી પડતા અંદાજિત એંશીથી નેવું ટન જેટલું એસિડ રસ્તાની આજુબાજુમાં ઢોળાઈ ગયું હતું. પરંતુ ગોડાઉનના માલિક મુકેશ પટેલ દ્વારા કોઈને જાણ ન થાય તેવી રીતે આખા રોડ ઉપર રેતી અને ચૂનો પાથરી દીધેલ હતો, જેથી આ વાતની કોઈને જાણ ન થાય. આ બાબતને લઈને સ્થાનિક રહીશ દ્વારા નામ નહીં આપવાની શરતે સત્યડેની ટીમને જણાવેલ કે આ હાઇડ્રોલિક એસિડ એટલું બધું ગંભીર છે કે અમારે અહીંથી નીકળીને આજુબાજુમાં જવું હોય તો પણ જઈ શકતા નથી અને વારંવાર વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરવા છતાં પણ અહીં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. સવાલ તો એ પણ ઊભા થાય છે કે આ ગોડાઉનમાં મોટા પ્રમાણમાં એસિડનો જથ્થો રાખવાની પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી છે કે કેમ, અને પરમિશન આપવામાં નથી આવી તો કોના ઇશારે આ ગોડાઉન ધમધમી રહ્યું છે? જો આ ગોડાઉનમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનિક લોકોનું કહેવું એ પણ હતું કે આ ગોડાઉનનો માલિક મુકેશ પટેલ મોટી રાજકીય વગ ધરાવતો હોય, પોલીસ તંત્ર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમના ઉપર કાર્યવાહી કરતા નથી, એટલે જ માલિક મુકેશ પટેલને કોઈ જ પ્રકારનો ડર નથી. આ બાબતને લઈને સત્યડે ન્યૂઝની ટીમ દ્વારા ગુરુકૃપા એસિડના ગોડાઉનના માલિક સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા તેમણે જણાવેલ કે હું બહાર ગામ છું અને તમારે ઇન્ટરવ્યૂ લેવો હોય તો મારા પાર્ટનર ભાવેશ પટેલનો લઈ શકો છો. જેથી તપાસ કરતા જાણવા મળેલ કે મુકેશ પટેલનો કોઈ ભાગીદાર છે જ નહીં, પરંતુ રાજકીય વગના આધારે કોઈ પણ વ્યક્તિને વાત કરાવીને પત્રકારોને ડરાવવાની વાત કરતો હોય તેવું વલણ મુકેશ પટેલ કરી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ ગોડાઉનના માલિક ઉપર શું કાર્યવાહી કરે છે અને ભાવેશ પટેલ કોણ છે તેની પણ તપાસ થવી જરૂરી બની છે, જેથી સાચી હકીકત બહાર આવે. Satyaday dot com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.